તો દિવાળીના તહેવારને લઈને PM મોદીએ દેશવાસીઓને લખ્યો પત્ર. દેશવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેવું પીએમએ કહ્યું છે. અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ આ બીજી દિવાળી છે. ઓપરેશન સિંદૂરમાં ભારતે મર્યાદાનું પાલન કર્યું. ઓપરેશન સિંદૂરમાં અન્યાયનો બદલો લેવાયો. નક્સલવાદથી છુટકારો મેળવેલા વિસ્તારોમાં પ્રથમ વખત દિવાળીની ઉજવણી થઈ રહી છે. જીએસટી બચત ઉત્સવમાં દેશવાસીઓના કરોડો રૂપિયાની બચત થઈ છે. સંકટમાં ભારત સ્થિરતા અને સંવેદનશીલતાનું પ્રતીક બનીને ઉભર્યું. ભારત દુનિયાની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે. વિકસિત અને આત્મનિર્ભર ભારતની યાત્રા એ આપણું કર્તવ્ય છે. આપણે સ્વદેશી અપનાવીએ અને ગર્વથી કહીએ, આ સ્વદેશી છે. સ્વચ્છતાનું પાલન કરી સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપીએ. ભોજનમાં તેલ 10% ઓછું કરી યોગને અપનાવીએ. આપણી આસપાસ સદભાવના, સહયોગ અને સકારાત્મકતાના દીવા પ્રજ્વલિત કરીએ.